નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચ જિલ્લાના દક્ષિણ ગુજરાતમાં ટ્રાફિક જામની સમસ્યા માથાના દુખાવા સમાન. આમલા ખાડી બાદ હવે અમરાવતી બ્રિજ ઉપર પણ વાહનોની લાંબી કતાર. 5 કિલોમીટર સુધી વાહનોની કતાર. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકામાં દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે ઉપર ગંભીર પ્રકારનો અકસ્માત. ટ્રિપલ વાહન અકસ્માતમાં 2 ના મોત. બોલેરો પિકઅપમાં ભરેલી શાકભાજી રોડ ઉપર જોવા મળી. ભરૂચમાં વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા 200 કિલો ફૂલોથી હોલી રસિયા મહોત્સવની ઉજવણી કરાઈ. મોટી સંખ્યામાં વૈષ્ણવ સમાજના લોકો જોડાયા. ઝઘડિયાના રાણીપુરા ઉચેડિયા ગામમાં ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા દરોડા પાડ્યા. 11 ડમ્પરો સહિતના વાહનો જપ્ત કર્યા. મનસુખલાલના પત્રનું નાટક આખરે રંગ લાવી અધિકારીઓએ કાર્યવાહી શરૂ કરી.
આમલા ખાડી બાદ હવે અમરાવતી બ્રિજ ઉપર પણ ટ્રાફિક જામથી 5 કિલોમીટર વાહનોની કતારો જામી રહી છે.
અંકલેશ્વરમાં આમલા ખાડી બાદ હવે અમરાવતી બ્રિજ ટ્રાફિક જંકશન બની રહ્યો છે. સાંકડા બ્રિજને લઈ બ્રિજ પર કરવા માટે રોજબરોજ લાગતી 2થી 2.5 કિલોમીટર વાહનોની લાગેલી કતારથી નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા અહીં એપ્રોચ રોડ બનાવવાની કામગીરી ચાલી રહી છે. નજીકમાં સહયોગ હોટલ યુટર્ન બંધ હોવાથી અન્ય વાહનો ટર્ન લેવા માટે પણ ધસારો જોવા મળે છે. આમલા ખાડી અને અમરાવતી બ્રિજની કામગીરી થાય તો જ ટ્રાફિકનું નિવારણ થઈ શકે તેમ છે. અંકલેશ્વર વાલિયા ચોકડી પર આમલા ખાડીનો સાંકડો બ્રિજ ટ્રાફિક નિમિત્ત બનતા વીક એન્ડમાં ટ્રાફિક જામ સર્જાતા 3થી 5 કિલોમીટર વાહનો સુરત તરફ જતી લેનમાં લાઈનો લાગે છે. જે બાદ હવે રૂટ ઉપર મોતાલી પાટિયા અને અમરતપુરા વચ્ચે વહેતી અમરાવતી નદી પર રહેલા બ્રિજ 4 લેન છે અને સાંકડો બની ગયો છે. વધુમાં આ બ્રિજ જૂનો હોવાના કારણે અહીં વાહન ધીમી ગતિએ પસાર થઈ રહ્યા છે. આ વચ્ચે અહીંયા રોજબરોજ હળવાથી ભારે ટ્રાફિક જામ સર્જાય છે. એટલું જ નહીં, 2થી 2.5 કિલોમીટર વાહનોની લાંબી કતારો જોવા મળે છે, જેને લઈને રોજના વાહન ચાલકોએ હેરાન થવાની નોબત આવી ગઈ છે. પેટ્રોલ ડીઝલનો પણ વ્યય સાથે આર્થિક નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. નેશનલ હાઈવે નંબર 48 ઉપર આવેલા બંને આમલાખાડી અને અમરાવતી નદી બ્રિજને લઈને વધતી જતી ટ્રાફિક જામની સમસ્યાને લઈ ટ્રાન્સપોર્ટરો તેમજ વાહન ચાલકોને પણ હાલ તો ભારે હાડમારી વેઠવાનો વારો આવી ગયો છે.
ભરૂચમાં વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા 200 કિલો ફૂલોથી હોળી રસિયા મહોત્સવ ઉજવાયો હતો.
ભરૂચમાં જેપી કોલેજ ખાતે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા હોલી રસિયા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વૈષ્ણવાચાર્ય 108 વ્રજરાજકુમારના સાનિધ્યમાં ફૂલફાંગ ઉત્સવ અને કૃષ્ણલીલા રસિયાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવ સમાજના ભાવિક ભક્તો જોડાયા હતા. ગુજરાતમાં રાજ્યમાં અલગ અલગ જિલ્લાઓમાં વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા હોલી રસિયા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે ભરૂચ ખાતે પણ 27મી ફેબ્રુઆરીના રોજ સાંજના જેપી કોલેજના ગ્રાઉન્ડમાં પણ વૈષ્ણવાચાર્ય 108 વ્રજરાજ કુમાર મહોદય સાનિધ્યમાં ફૂલફાંગ ઉત્સવ અને કૃષ્ણલીલા આધારિત રસિયાઓનું પણ પ્રસ્તુતિકરણ કરાયું હતું. અને આ મહોત્સવ દરમિયાન વૈષ્ણવ ભક્તોએ પણ ભક્તિસભર અને ગીતો અને નૃત્યો દ્વારા પુષ્ટિમાર્ગીય પરંપરાનો મહત્વપૂર્ણ ભાગરૂપે શ્રી કૃષ્ણ સાથેની હોળીની ઉજવણી કરી હતી. હોલી રસિયા મહોત્સવ કાર્યક્રમમાં વૈષ્ણવ ભક્તો ભક્તિ અને આનંદથી ભરપૂર થઈને ફૂલોની હોળી પણ રમીને આનંદિત થઈ ઉઠ્યા હતા, જેના કારણે સમગ્ર વાતાવરણમાં ભક્તિમય બન્યું હતું. કાર્યક્રમમાં વૈષ્ણવાચાર્ય 108 વ્રજરાજકુમાર મહોદયે પણ લોકોને આશીર્વચન આપ્યા હતા. આ સમગ્ર હોલી રસિયા મહોત્સવમાં વીવાયઓના પ્રમુખના સહિતના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને મોટી સંખ્યામાં વૈષ્ણવ સમાજના લોકો જોડાયા હતા.
નિવૃત્તિમાં પ્રવૃત્તિ કરવાની ઉંમર છે. માણસ નવરો બેઠો જ ન રહેવું જોઈએ. અને એટલે ઘણી વાર હું કહેતો હોઉં છું, નવરા લોકોને ડિપ્રેશન આવે. ખાલી દિમાગ શૈતાન કા ઘર. હું ઘણા નવરાઓને ઓળખું છું, એ લોકો એટલું લખ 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 કર્યા કરે, વગર લેવે દેવે આરટીઆઈ આરટીઆઈ લખ લખ કરીને બધાના વિરુદ્ધમાં લખ લખ કરવાનું. એમનું ઉદ્દેશ છે, નવરા એટલે લખ લખ કરે.
આપણે આપણી એનર્જી સારી દિશામાં લગાડીએ. ઉર્જા ઇન્વેસ્ટમેન્ટ તરફ જવી જોઈએ, એ વેસ્ટ તરફ ન જવી જોઈએ. કોઈ પણ પ્રકારની ઉર્જાનું વેસ્ટ ન થવું જોઈએ. શરીરની ઉર્જા હોય, મનની ઉર્જા હોય, બુદ્ધિની ઉર્જા હોય કે કોઈ પણ ઉર્જા હોય, એ વેસ્ટ ન જાય. અને એટલે જ માતા પિતાના સંસ્કારના સાથે વિવાહ એજ્યુકેશનના કોર્સિસ એ આજની ભાવિ પેઢી માટે અત્યંત આવશ્યક છે, કારણ કે જીવિકાનું શિક્ષણ એ સ્કૂલ કોલેજમાંથી અપાય, પણ જીવનનું શિક્ષણ એ વિવાહ એજ્યુકેશન કોર્સિસમાંથી અપાય છે. 6 કે 7 ધોરણના અંદર છોકરાઓના અંદર વ્યસન કરવાના શું નુકસાન થાય છે એની સમજણ આપણે આપવી જોઈએ અને માતા પિતાએ પણ આપવી જોઈએ, દ્રષ્ટાંત સાથે આપવી જોઈએ કે જુઓ આ કેવી બધી સેલિબ્રિટીઓ થઈ અને આ ડ્રગો લઈને, શરાબ પીને, સિગરેટ પીને એ લોકોના કેવા બેહાલ થઈ. આ દ્રષ્ટાંતો આપવા જોઈએ જેથી એ લોકોને માર્ગદર્શન પ્રાપ્ત થાય. અને એ બાળક જ્યારે આપણા સંસ્કાર લઈને મોટો થશે ને, पिंजरे के अंदर जब तक वो पक्षी है ठीक है, लेकिन जब पिंजरा खुल जाए और वो पक्षी अपने आप उड़ने लगता है, फिर वो कहाँ जाएगा आपको पता नहीं। 18 વર્ષ સુધી છોકરાઓ તમારા કંટ્રોલમાં, 18 પછી એ ઉડી જવાના, પિંજરામાંથી ઇન્ડિપેન્ડન્ટ થઈ જવાના. એ પોતપોતાના રીતે એમના ભણતરના માધ્યમથી દેશમાં રહે, વિદેશમાં જાય, બીજા શહેરમાં જાય, પછી તમારા હાથમાં નથી. સંસ્કાર એ આપેલા હશે, એ જીવન પર્યંત એની સુગંધ રહેતી હોય છે.
અંકલેશ્વર કસાઈવાડ ખાતે કતલના ઈરાદે બાંધેલી ગાયને મુક્ત કરાવી કાર્યવાહી કરી છે.
અંકલેશ્વર કસાઈવાડ ખાતે કતલ કરવાના ઈરાદે ક્રૂરતાપૂર્વક બાંધેલી ગાયને શહેર એ ડિવિઝન પોલીસે ચોક્કસ બાતમીના આધારે મુક્ત કરાવી હતી. એક ઇસમની ધરપકડ કરી જ્યારે અન્ય ત્રણને વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસે ગાય મુક્ત કરાવી ટેમ્પો અને મોબાઈલ મળી 60,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. એ ડિવિઝન પોલીસ મથકમાં હેડ કોન્સ્ટેબલ સાગર માલા ચોક્કસ બાતમી મળી હતી કે કસાઈવાડ ખાતે કતલ કરવાના ઈરાદે કદીર અલ્લાહ રખા કુરેશી અને શાહિદ ઉર્ફે તાઉ રશીદ કુરેશી એક ભૂરા રંગના ટેમ્પોમાં હત્યા કરવાના ઈરાદે ગૌવંશને બાંધી રાખ્યું છે. જે માહિતીના આધારે દરોડા પાડતા પોલીસે સ્થળ ઉપરથી ટેમ્પોમાં ક્રૂરતાપૂર્વક બાંધેલી ગાય મળી આવી હતી. તો સ્થળ ઉપરથી અતીક અહેમદ કુરેશી રંગે હાથ ઝડપાઈ ગયો હતો. પોલીસે સ્થળ ઉપરથી થ્રી વ્હીલ ટેમ્પો કિંમત રૂપિયા 40,000, એક મોબાઈલ કિંમત રૂપિયા 10,000 અને એક ગાય મળી 10,000 મળી અંદાજે 60,000નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરી છે.
અંકલેશ્વર એરસ્ટ્રીપની કામગીરી આગામી માર્ચ 2025 સુધીમાં ફેઝ 1ની કામગીરી પૂર્ણ થઈ શકે તેમ છે.
અંકલેશ્વર એરસ્ટ્રીપની કામગીરી માર્ચ 2025 સુધીમાં ફેઝ 1ની કામગીરી પૂર્ણ થશે.
રનવે એપ્રન સહિતના કામો થયા છે તેમ વિધાનસભામાં પૂછાયેલા પ્રશ્નમાં રાજ્ય સરકાર દ્વારા જાહેરાત કરાઈ છે. પ્રથમ એર કાર્ગો સેવા શરૂ થશે. હવે નાના પ્લેનના હેંગર તેમજ તેના રિપેરિંગ માટેનું પણ સેન્ટર ઊભું થશે. ગુજરાત એવિએશન સેક્ટરનું મહત્વનું કેન્દ્ર બનશે. અંકલેશ્વરમાં મુસાફરો માટે સેવા હજુ પણ શક્ય નહીં, પરંતુ ગાંધીનગર ખાતે ચાલી રહેલી વિધાનસભા સત્રમાં અંકલેશ્વર એરપોર્ટ અંગે પૂછેલા પ્રશ્નમાં વિધાનસભા ગૃહમાં સરકારે જાહેર કહ્યું છે કે અંકલેશ્વરમાં નવા એરપોર્ટ માટે ફેઝ 1ની કામગીરી માર્ચ 2025 સુધીમાં પૂર્ણ કરવામાં આવશે. ફેઝ 1 અંતર્ગત રનવે બાંધકામ, એપ્રન કામગીરી, સમયાંતરીકરણે ટેક્સી વેની પણ કામગીરી પૂર્ણ કરી ચૂકી છે અને બાકીની કામગીરી ઝડપથી પૂર્ણ કરવામાં આવશે. ગુજરાત એવિએશન સેક્ટરનું મહત્વનું કેન્દ્ર બની રહ્યું છે. વધતા પેસેન્જર ટ્રાફિકને કારણે નવા રૂટ પર ફ્લાઇટ્સની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે. આ પ્રોજેક્ટનો ઇતિહાસ 1993 સુધી જાય છે. રાજ્ય સરકારે અંકલેશ્વરના વિકસતા ઉદ્યોગોને ધ્યાનમાં રાખીને એરસ્ટ્રીપ બનાવવાની જાહેરાત કરી છે અને 1994માં જમીન સંપાદનની પ્રક્રિયા શરૂ થઈ હતી. જમીનના ભાવ અને અન્ય મુદ્દાઓને લઈને ઊભા થયેલા વિવાદો બાદ 2002માં જમીન સંપાદન પૂર્ણ થયું, જે બાદ 20 વર્ષ સુધી માત્ર કાગળ પર જ કાર્યવાહી જોવા મળી હતી. જે બાદ 2022માં રાજ્યના ઉડાન મંત્રી પૂર્ણેશ મોદી દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. હાલ સ્ટેટ એવિએશન ડિપાર્ટમેન્ટ દ્વારા હાલમાં કામગીરી ચાલી રહી છે અને અંકલેશ્વર ખાતે એરસ્ટ્રીપ પર મુસાફરો માટે ડોમેસ્ટિક ફ્લાઇટ અંગે કોઈ પણ જાહેરાત કરવામાં આવી નથી. ઉદ્યોગોને ધ્યાને લઈ એક્સપોર્ટ ઇમ્પોર્ટ માટે કાર્ગો સેવા શરૂ કરવાનું પણ પ્રથમ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. સુરત અને વડોદરા એરપોર્ટ પર ટ્રાફિક ભારણ વધે તેની domestic flight divert Ankleshwar airstrip ખાતે થઈ શકે એમ છે.
ઝઘડિયાના રાણીપુરા ઉચેડિયા ગામમાં ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા દરોડા પાડી 11 ડમ્પરો જપ્ત કરાયા હતા.
ભરૂચના ઝઘડિયા તાલુકાના રાણીપુરા ઉચેડિયા ગામમાં ફ્લાઇંગ સ્ક્વોડ સુરત તથા ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ કચેરી ભરૂચ તેમજ મામલતદાર ઝઘડિયાની ટીમે દરોડા પાડ્યા હતા. ટીમે સાદી રેતી ખનીજના બિન અધિકૃત ખનન અને વહનમાં ઉપયોગી એક એક્સકેવેટર મશીન ખાણ કરતા ઝડપી પાડ્યો હતો અને એક યાંત્રિક નાવડી મળી અત્યારે 11 ડમ્પરો ઝડપી પાડ્યા છે. ફ્લાઇંગ સ્ક્વોડ કચેરી સુરત અને ભૂસ્તર વિજ્ઞાન અને ખાણ ખનીજ વિભાગ ભરૂચ તેમજ મામલતદાર ઝઘડિયાની તપાસ ટીમ દ્વારા ઝઘડિયા તાલુકાના રાણીપુરા ઉચેડિયાના ગામના સીમ વિસ્તારમાં આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી હતી. આકસ્મિક દરોડા દરમિયાન રાણીપુરા ઉચેડિયા ગામના નર્મદા નદીના પટ વિસ્તારમાં ચાલતા સાદી રેતી ખનીજના બિન અધિકૃત ખનન અને વહનની તપાસ હાથ ધરવામાં આવી હતી.
જે તપાસ દરમિયાન એક એક્સકેવેટર મશીન તથા ખાણકામમાં વપરાતી એક યાંત્રિક નાવડી અને 11 ડમ્પરો જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જોકે મનસુખલાલના પત્ર બાદ જ અધિકારીઓ જાગૃત થતા હોય તેવું ફલિત થઈ રહ્યું છે.
અંકલેશ્વર જૂના બોરભાઠા બેટની પ્રાથમિક શાળામાં સાધન સામગ્રીએ સાયન્સ લેબનું ઉદ્ઘાટન કરાયું હતું.
અંકલેશ્વર ગોલ્ડન બ્રિજની બાજુમાં આવેલા જૂના બોરભાઠા ગામની પ્રાથમિક શાળામાં અલાઇવર્સ લાઈફ સાયન્સીસ અને જનજાગૃતિ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે શાળાના વિદ્યાર્થીઓને સંપૂર્ણ સાધન સામગ્રી સાથે સાયન્સ લેબ અર્પણ કરવામાં આવી હતી. સાયન્સ ડે હોય અંકલેશ્વરમાં ગોલ્ડન બ્રિજની બાજુમાં આવેલા જૂના બોરભાઠા બેટ ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ વિજ્ઞાન વિશે વધુ માહિતી મળે તે હેતુસર અંકલેશ્વરના તાલુકા પ્રાથમિક શિક્ષણ સમિતિ અધિકારી જલ્પા વટાણાવાલાની અધ્યક્ષતામાં અલાઇવર્સ લાઈફ સાયન્સના HR head plant Pravin Thakar, manager Vijay Vaghasiya, જન પ્રકૃતિ ફાઉન્ડેશનના વિરલ પટેલ, નૈતિક પટેલ, જયમીન પટેલ, શાળાના આચાર્ય, શિક્ષકગણ, વિદ્યાર્થીઓ, ગામના અગ્રણીઓ અને વાલીઓની હાજરીમાં સાયન્સ લેબ શાળાનો વિદ્યાર્થીઓ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
આજરોજ અંકલેશ્વર તાલુકાની પ્રાથમિક શાળા જૂના બોરભાઠા બેટમાં અલાઇવસ કંપની અને જનપ્રકૃતિ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે વિજ્ઞાસા, એટલે કે વિજ્ઞાનની જિજ્ઞાસા નામે સાયન્સ લેબ ડોનેટ કરવામાં આવી છે, જેમાં બાળકોને કેમેસ્ટ્રી, બાયોલોજી અને ફિઝિક્સના જુદા જુદા મોડલ અને પ્રયોગોનું પણ નિરીક્ષણ કરવા દેવામાં આવશે. અને નેશનલ સાયન્સ ડેના અગાઉના દિવસે અહીં ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને આ નિમિત્તે હું અલાઇવસ કંપનીનો આભાર વ્યક્ત કરું છું.
અલાઇવસ લાઈફ સાયન્સ, જે પહેલાં ગ્લેનમાર્ક લાઈફ સાયન્સ લિમિટેડ હતી, એના દ્વારા જૂના બોરભાઠા બેટમાં અમે એક વિજ્ઞાસ આ પ્રયોગશાળાનું ભેટાર્પણ કર્યું છે, જે અહીંયાના છોકરાઓ સાયન્સ લેબને મહત્ત્વ આપીને નવું નવું સાયન્સ પ્રત્યે જિજ્ઞાસા લાગે અને એના પ્રત્યે આગળ વધે ને જેથી કરીને આપણે કેમિકલ જિલ્લામાં રહીએ છીએ, અહીંયા મોસ્ટ ઓફલી ઇન્ડસ્ટ્રી ફાર્માસ્યુટિકલ ને કેમિકલ છે, જેથી કરીને એ લોકોને થોડું જ્ઞાન મળે. અને આ અમારી આ 16મો પ્રોજેક્ટ છે જે ભરૂચ જિલ્લામાં અમે વિજ્ઞાસા પ્રયોગશાળા અમે ભેટ આપી છે. અને આ વર્ષમાં અમે 24 નંબર ઓફ પ્રયોગશાળા અલાઇવસ લાઈફ સાયન્સ દ્વારા ભરૂચ જિલ્લાને દરેક સ્કૂલોમાં અમે આપીશું. જ્યાં એમની પાસે છોકરાઓ ઇન્ટરેસ્ટેડ હોય ત્યાં સાયન્સ ટીચર અવેલેબલ હોય.
ભરૂચના લાલ બજારની લિટલ ફ્લાવર સ્કૂલમાં એન્યુઅલ ડેની ઉજવણી કરાઈ હતી.
ભરૂચ હોલ ખાતે કરવામાં આવી, જેમાં વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, જુલ્ફિકાર અલી સૈયદ, સામાજિક આગેવાન અબ્દુલ કામઠી, શોએબ સુઝનીવાલા, સૈયદ ઝૈનુદ્દીન હાજર રહ્યા હતા અને શાળાના સંચાલકો સમીરભાઈ અને કસીમબેન આવનારા મહેમાનોનું સ્વાગત કરી ફૂલો અને બુકે આપી સ્વાગત કર્યું હતું. લિટલ ફ્લાવર સ્કૂલના બાળકોએ અલગ અલગ થીમ પર નાટકો રજૂ કરવામાં આવ્યા હતા. નાટકો દ્વારા બાળકોને સમાજ અને વ્યસન મુક્તિ અને સફાઈ અભિયાન માટે લોકોને જાગૃત કર્યા હતા. પ્રોગ્રામની શરૂઆત રાષ્ટ્રગીતથી કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન સોએબભાઈ સુજનીવાલાએ સંભાળ્યું હતું અને શાળાના સંચાલક કશિશબેન અને સમીરભાઈના આવનાર મહેમાનોનો આભાર પણ માન્યો હતો.
આજરોજ ભરૂચની લિટલ ફ્લાવર સ્કૂલની સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓએ 14 જેટલી કૃતિઓ રજૂ કરી હતી અને દરેક કૃતિઓ કહી શકાય કે એક સોશિયલ મેસેજ આપતી હતી. અને સમગ્ર કાર્યક્રમના અંદર તમામ વિદ્યાર્થીઓ, પેરેન્ટ્સથી લઈને આગેવાનો ઉપસ્થિત હતા અને દરેક કૃતિઓના અંદર કહી શકાય કે જે અમે સ્કૂલના ટીચર્સોએ, સ્કૂલના મેનેજમેન્ટના લોકોએ જે રીતે વિદ્યાર્થીઓને જે તાલીમ આપી હતી આજના કાર્યક્રમની, એ કહી શકાય કે ખૂબ જ સરસ હતી અને સમાજમાં ખૂબ સારો મેસેજ ગયો છે.
નબીપુર ગ્રામ પંચાયત દ્વારા નબીપુર ગામના મહાનુભાવોને મેડલ અને પુરસ્કાર ટ્રોફી આપી સન્માનિત કરાયા હતા.
ભરૂચ જિલ્લાના નબીપુર ગામ સ્થિત નબીપુર ગ્રામ પંચાયત દિવસો દિવસ પ્રગતિના પંથે આગળ વધી રહી છે, જેમાં ગ્રામ પંચાયતની હાલની સત્તારૂઢ બોડી નિરંતર પ્રગતિ કરી રહી છે, જેમાં ગ્રામજનો દ્વારા ઉત્સાહપૂર્વક તેમના સહભાગી બની ગ્રામ પંચાયતને પોતાનું યોગદાન આપી રહ્યા છે. જે અંતર્ગત ગ્રામ પંચાયતે ગામની પ્રગતિમાં પોતાનું યોગદાન આપવા બદલ ગામના ત્રણ મહાનુભાવોનું તેમનો સિંહ ફાળા બદલ મેડલ પહેરાવી ટ્રોફી આપી સન્માનિત કર્યા હતા. ત્રણ મહાનુભાવોમાં ઇકબાલ કંડુજી, જેઓ હર હંમેશા ગ્રામ પંચાયતની પડખે રહ્યા અને કોઈ પણ કામ માટે ગ્રામ પંચાયતે કોઈ પણ કાર્યાલય ખાતે લેખિતમાં કે મૌખિક રજૂઆતો કરવાની હોય તો તેઓ કોઈ પણ સમયે ગ્રામ પંચાયતની સાથે રહ્યા અને ગ્રામ પંચાયતને સોશિયલ મીડિયા સાથે સાંકળી સતત ગ્રામજનોને પણ ગ્રામ પંચાયતને પણ સૂચના અને માહિતી પૂરી પાડતા રહ્યા હતા. ગ્રામ પંચાયતનો ભાર હળવો કરતા બીજા મહાનુભાવ હાફેજી મોહમ્મદ ડેમા, જેમણે પણ ગ્રામ પંચાયતના જૂના મકાનના નવીનીકરણમાં પોતાના કિંમતી સમયનો સિંહ ફાળો આપ્યો છે. તેઓ સતત મકાનના નવીનીકરણમાં દેખરેખ રાખી કામને પણ પૂર્ણતા સુધી લઈ ગયા હતા અને ગ્રામ પંચાયત દ્વારા થતા દરેક કન્સ્ટ્રક્શનના કામમાં પોતાના સલાહ સૂચનો આપતા રહ્યા છે. જ્યારે ત્રીજા મહાનુભાવમાં સલીમ કંડુજી, કે જેઓ ઇલેક્ટ્રોનિક મીડિયા અને ડિજિટલ મીડિયા સાથે સંકળાયેલા છે અને ભરૂચની ચેનલ SNP ન્યૂઝના કેમેરામેન તરીકે કામ પણ કરે છે, જેઓ હર હંમેશા ગામના સમાચારો, ઘટનાઓ અને ગામને લગતી માહિતીઓ મીડિયા સુધી પહોંચાડતા રહ્યા છે. જેઓએ પણ ગ્રામ પંચાયતની પડખે રહી ગ્રામ પંચાયતની સતત પોતાનું યોગદાન આપ્યું છે અને ગામના જ પ્રશ્નોને પોતાની ચેનલો દ્વારા યોગ્ય સ્તરે પહોંચાડી તેઓએ નીડર અને એક બાહોશ પત્રકારિતા કરી ગામની પડખે રહ્યા છે, જેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ ત્રણેય મહાનુભાવોએ ગઈકાલે ગ્રામ પંચાયત કાર્યાલય ખાતે સરપંચ, ડેપ્યુટી સરપંચ, ગામના સભ્યો અને તલાટીઓ અને ગામના વરિષ્ઠ નાગરિકોની ઉપસ્થિતિમાં સન્માનિત કરાયા હતા.
આજરોજ તારીખ 27/2/2025ને ગુરુવારના રોજ નબીપુર ગ્રામ પંચાયત વતી નબીપુર ગ્રામ પંચાયતના કામોમાં તેમજ ગામના તમામ કામોમાં સતત સહકાર આપનાર એવા અને ખાસ કરીને ગ્રામ પંચાયતના રિનોવેશન કામમાં ખૂબ મહેનત અને દિલથી અમને પ્રોત્સાહિત કરી ગામની પંચાયતને ઉપર સુધી લઈ જવા માટે ખૂબ એવી મહેનત કરીને ગ્રામ પંચાયત રિનોવેશન કરતા એવા હાફિઝી મોહમ્મદ ડેમા, તેમજ સતત કામમાં જ્યારે પણ ગ્રામ પંચાયત નબીપુરને કોઈ પણ રીતે જરૂર પડી હોય અને સોશિયલ મીડિયા એક્ટિવિસ્ટ એવા ઇકબાલભાઈ કરુજી, કે જેઓ પોતાનો કિંમતી સમય ફાળવીને ગ્રામ પંચાયત નબીપુરને ખૂબ સહકાર આપે છે એવા ઇકબાલભાઈ કરુજી અને નબીપુર ગ્રામના એવા સલીમભાઈ કરુજી, કે જેઓ પોતે રાત દિવસ મહેનત કરીને ગામના સમાચારોને કવરેજ કરે છે અને ખાસ કરીને પંચાયતના જે સમાચાર હોય કે જે કંઈ બી હોય તે મીડિયા કવરેજ કરતા આવતા એવા સલીમભાઈ કરુજીને ગ્રામ પંચાયત નબીપુર વતી અમે આજે સન્માનિત કરીએ છીએ અને ગ્રામ પંચાયત નબીપુર વતી તેઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Thank you.
Bharuch જિલ્લાના આમોદ તાલુકામાં દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે ઉપર ટ્રિપલ વાહન અકસ્માતમાં બેના મોત થયા હતા.
બોલેરો પિકઅપ ગાડીનું પાછળનું ટાયર ફાટતા ડ્રાઈવરે પોતાની ગાડી રોડની સાઈડ ઉપર ન મૂકતા બીજા ટ્રેક પર ખોટી રીતે ઊભી રાખી હોય, જે કોઈ પણ જાતનું રિફ્લેક્ટર કે ગાડીના પાર્કિંગ સિગ્નલ ચાલુ રાખ્યા વિના જ આવતા જતા વાહનોને અડચણરૂપ થાય તે રીતે બેફિકર બની ટાયર બદલતી વખતે એક અજાણ્યા ટ્રકનો ચાલક પૂર ઝડપે આવતા બોલેરો ગાડીના પાછળના ભાગે અથાડી ગયો હતો, જેના કારણે ડ્રાઈવરને શરીરના ભાગે ગંભીર ઇજાઓ થતાં બોલેરો પિકઅપ ગાડીના ડ્રાઈવરનું સારવાર દરમિયાન મોત થયું હતું. જ્યારે પાછળ આવતી મારુતિ એસ ગાડી પણ અકસ્માત થયો હતો, જેમાં બોલેરોના પાછળ પર અથડાતા અંદર બેઠેલા બે ઈસમોને ગંભીર ઈજાઓ થતાં ગાડીમાં બેસેલા ગોપાલ ભગવાન સાણીનું તથા આરોપી અજય ધીરુભાઈ ખમાણી બોલેરો ચાલક ડ્રાઈવરનું પણ સારવાર દરમિયાન ભરૂચ હોસ્પિટલમાં મોત થયું હતું. જ્યારે બીજા એક વ્યક્તિને પણ ગંભીર ઈજાઓ થતાં આઈસીયુમાં ભરતી કરવામાં આવ્યા છે. એક જ દિવસમાં ટ્રિપલ વાહન અકસ્માતમાં બે વ્યક્તિઓના મોત થયા હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે.
ભરૂચની વીસીટી કન્યા શૈક્ષણિક સંકુલમાં સાયન્સ ડે નિમિત્તે વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરાયું હતું.
વિજ્ઞાન અને ટેકનોલોજીના અભ્યાસમાં વિદ્યાર્થીનીઓના જ્ઞાન અને કૌશલ્ય વધારવા માટે ભરૂચ મનુબર રોડ પર આવેલ વીસીટી શૈક્ષણિક કન્યા સંકુલના પટાંગણમાં શાળાના ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના વિજ્ઞાન વિષય ભણતા શિક્ષિકા બહેનોના માર્ગદર્શન હેઠળ શાળાની ધોરણ 4થી 8ની વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીનીઓના વિવિધ જૂથ દ્વારા શિક્ષણના ભાગરૂપે solar system, waste water treatment, acid rain, waste food management તેમજ વાતાવરણ અને તેના આવરણનો વગેરે જેવા મુદ્દા ઉપર પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં પ્રમુખ પદે જેપી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના નિવૃત્ત પ્રોફેસર અને રસાયણ શાસ્ત્ર વિભાગના એચઓડી ડોક્ટર મુજીબુર રહેમાન પ્યારે સાહેબ પીરઝાદા ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી. આ પ્રદર્શનમાં વિજ્ઞાનની વિવિધ કૃતિઓ નિહાળતા તેઓએ પોતાના વક્તવ્યમાં શાળાના ભૂલકાઓની મહેનતને બિરદાવતા કહ્યું હતું કે વિજ્ઞાન વિષયમાં વીસીટીની વિદ્યાર્થીનીઓની સમજ શક્તિ અને મહેનત તેઓના ભવિષ્યમાં પ્રગતિના પંથે ખૂબ આગળ લઈ જશે. આ સાથે તેઓ દ્વારા શાળાની ધોરણ 11 વિજ્ઞાન પ્રવાહની વિદ્યાર્થીનીઓ માટે સાયન્સ ક્ષેત્રે ઉચ્ચ કારકિર્દી ઘડવા માટે ઉપયોગી પ્રેરણાદાયક પ્રવચન પૂરું પાડવામાં આવ્યું હતું. વિદ્યાર્થીનીઓએ રજૂ કરેલા વિવિધ પ્રોજેક્ટ રસપ્રદ, આકર્ષક અને સર્જનાત્મક હતા. આ પ્રદર્શનમાં વિદ્યાર્થીનીઓએ પોતાની કૃતિઓ રજૂ કરતા સ્પષ્ટ શબ્દો અને અનોખી શૈલીથી કરી હતી. શાળાની અંગ્રેજી અને ગુજરાતી પ્રાથમિક વિભાગ, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની તમામ વિદ્યાર્થીનીઓ દ્વારા તેમજ સ્ટાફગણે આનંદપૂર્વક પ્રદર્શન નિહાળી પોતાના જ્ઞાનમાં વધારો કર્યો હતો. શાળા સંકુલના સીઈઓ માનનીય નુસરત જહાબે પણ પ્રદર્શન નિહાળ્યા બાદ વિદ્યાર્થીનીઓમાં રહેલ સુસુપ્ત શક્તિઓ તેમજ વિચાર શક્તિ બિરદાવતા વિદ્યાર્થીનીઓ તેમજ શિક્ષકગણને પણ અભિનંદન પાઠવ્યા હતા.
નમસ્કાર. આજરોજ તારીખ 28મીએ વીસીટી પ્રાઇમરી સેક્શનના વિદ્યાર્થીઓ દ્વારા સાયન્સ ફેર નિમિત્તે ઘણા બધા સરસમાં સરસ પ્રોજેક્ટ તૈયાર કર્યા છે. આ પ્રોજેક્ટમાં વિદ્યાર્થીઓએ ખૂબ મહેનત કરી છે. એ જોતાં મને લાગે છે કે વિદ્યાર્થીઓ આગળ જતાં ખૂબ આગળ વધશે. સાયન્સ એન્ડ ટેકનોલોજીમાં જે કંઈ એમનું યોગદાન આજની આટલા નાના ભૂલકાઓ કરી રહ્યા છે, આગળ જતાં આ વિદ્યાર્થીઓ ખૂબ આગળ વધશે અને આ વીસીટી કોલેજના સ્કૂલના જે કંઈ ટીચર્સ છે એમની પણ ખરેખર ખૂબ મહેનત છે. એમણે સરસ આ વિદ્યાર્થીઓને તૈયાર કર્યા છે અને ઘણા સરસ પ્રોજેક્ટ બનાવ્યા છે, જે વીસીટી માટે પણ આનંદની વાત છે, આપણા સૌ માટે આનંદની વાત છે. વિદ્યાર્થીઓ એટલું સરસ કામ કરે છે, વિદ્યાર્થીઓ ખૂબ આગળ વધશે એ મારી શુભેચ્છા.
અંકલેશ્વરમાં પોલીસ વિભાગ દ્વારા સેમિનારનું આયોજન કરાયું હતું.
અંકલેશ્વરમાં NDPS, hazard waste, transportation, prohibition, excise પર પોલીસ દ્વારા જાગૃતિ સેમિનાર યોજાયો હતો. અંકલેશ્વર એઆઈએ કોન્ફરન્સ હોલ ખાતે જિલ્લા તમામ ઉદ્યોગ મંડળના સભ્યો અને ઉદ્યોગકારોને પોલીસ વડા દ્વારા માર્ગદર્શન અપાયું હતું. અલગ અલગ વિષય ઉપર તજજ્ઞો દ્વારા માર્ગદર્શન અપાયું હતું. ઉકાઈ કેનાલની ઘટના અને ડ્રગ્સ રેકેટ જેવી ઘટના ન બને તે માટે જાગૃતિ સેમિનાર અંતર્ગત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની અધ્યક્ષતા હેઠળ જ અંકલેશ્વર એઆઈએ કોન્ફરન્સ હોલ ખાતે ભરૂચ જિલ્લાની તમામ ઔદ્યોગિક વસાહતના ઉદ્યોગકારો અને વિવિધ એસોસિએશનના હોદ્દેદારો માટે પોલીસ વિભાગ દ્વારા NDPS, hazard waste, transportation, prohibition, excise પર પોલીસ દ્વારા પણ જાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના મોટા ફાર્માસ્યુટિકલ એકમોમાં ડ્રગનું ઉત્પાદન ન થાય અને એકબીજા સાથે સંકલન અને સમન્વય સાધીને નાર્કોટિક્સ ડ્રગ્સની બંદી ઉપર અંકુશ લગાવી શકાય તેમજ વોચ રાખી યોગ્ય કંટ્રોલ કરી શકાય તે હેતુથી અલગ અલગ એજન્સી એકબીજા સાથે સંકલન કરી સમાજમાંથી નાર્કોટિક્સ વ્યસન બંદી સંપૂર્ણ દૂર કરવા હેતુથી તેમજ ઔદ્યોગિક એકમોમાંથી ઘણી વખત પર્યાવરણ અને સજીવ સૃષ્ટિ માટે ખૂબ જ હાનિકારક હેઝાર્ડ વેસ્ટ પડતર અવાવરું જગ્યાએ ઉપર તેમજ ખાડી, કોતરો અને કેનાલો વગેરેના ગુનાહિત માનસિકતા ધરાવતી ટોળકી દ્વારા ગેરકાયદેસર રીતે નિકાલ કરવાની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. આવી પ્રવૃત્તિ સદંતર બંધ થાય તે માટે કંપનીના ઉપપેદાશ તરીકે બનતા ઇથેનોલ, મિથેનોલ વગેરે પ્રોડક્ટ ખરીદી, વેચાણ તથા હેરાફેરી ઉપર યોગ્ય મોનિટરિંગ કરવામાં આવે અને તેનો દુરુપયોગ ન થાય તે પ્રકારે કામગીરી કરવામાં આવે તે અંગે વિવિધ મુદ્દાઓ ઉપર માર્ગદર્શન અને સેમિનાર યોજાયો હતો.
ભરૂચમાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા ખૂબ જ મોટો છે. આજે ભરૂચ પોલીસ અને તમામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની આજે જોઈન્ટ મિટિંગ રાખવામાં આવી હતી. આ જોઈન્ટ મિટિંગમાં અલગ અલગ વિષયો ઉપર પ્રેઝન્ટેશન આપવામાં આવશે અને અરસપરસ મુદ્દાઓની ચર્ચા કરવામાં આવશે. ખાસ કરીને જે મુદ્દા અમે લોકોએ કવર કર્યા છે એ પોલ્યુશનના જે હમણાં કેસ ધ્યાન ઉપર આવ્યો પાનોલી પોલીસ સ્ટેશનમાં, એ સંદર્ભે અવેરનેસ સ્પ્રેડ કરવા માટે. બીજું, એક એફએસએલની ટીમ છે. એફએસએલની ટીમ એક પ્રેઝન્ટેશન આપશે નાર્કોટિક સબસ્ટન્સ, સાયકોટ્રોપિક સબસ્ટન્સ અને એની અસરો. એના સિવાય ટ્રાફિક મેનેજમેન્ટ અને અકસ્માતો અટકાવવા માટેનું એક અલગથી પ્રેઝન્ટેશન છે અને ફૂડ અને ડ્રગ્સ. ઓવરઓલ આ તમામ વસ્તુઓને એટલે કવર કરવામાં આવી કારણ કે ભરૂચમાં ઇન્ડસ્ટ્રીયલ એકમો ખૂબ જ વધારે છે, ઘણા બધા લોકો ઇન્ડસ્ટ્રી સાથે જોડાયા છે અને અમને ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના તમામ લોકોનો એટલો બધો સહકાર મળ્યો છે કે કલેક્ટિવલી આવા સેમિનારો યોજી અને વધારે સારું કરી શકીએ અને વધારે સેફ રાખી શકીએ આજુબાજુના વિસ્તારને. એ સંદર્ભે આજે આયોજન કરવામાં આવ્યું હતું અને આયોજનનો સેમિનારો અને લેક્ચરો પૂરા થયા પછી અલગ અલગ વિષયોની અરસપરસ ચર્ચા કર્યા પછી આગામી દિવસોમાં શું કરી શકાય એ કલેક્ટિવલી નક્કી કરવામાં આવશે.
ભરૂચ જિલ્લામાં લોક સહયોગથી સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન જરૂરિયાતમંદ વિધવા માતાના દીકરા દીકરીઓ માટે હટાવો ભ્રષ્ટાચાર દ્વારા આયોજિત કરાયો છે, જેના માટે રજિસ્ટ્રેશન ચાલુ છે. સમૂહ લગ્ન ઉત્સવનું રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી છે. રજિસ્ટ્રેશન માટે હટાવો ભ્રષ્ટાચાર કાર્યાલય, નવીનભાઈ પટેલ, મોબાઈલ નંબર 98241 39441. વિધવા બહેનોના દીકરા દીકરીઓ માટે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન ઉત્સવનું વિશેષ આયોજન કરાયું છે. કન્યાદાન એ જ મહાદાન હોવાનો સંકલ્પ સાથે દર વર્ષે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવે છે.
અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચ જિલ્લાના દક્ષિણ ગુજરાતમાં ટ્રાફિક જામની સમસ્યા માથાના દુખાવા સમાન. આમલા ખાડી બાદ હવે અમરાવતી બ્રિજ ઉપર પણ વાહનોની લાંબી કતાર. 5 કિલોમીટર સુધી વાહનોની કતાર. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકામાં દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે ઉપર ગંભીર પ્રકારનો અકસ્માત. ટ્રિપલ વાહન અકસ્માતમાં 2 ના મોત. બોલેરો પિકઅપમાં ભરેલી શાકભાજી રોડ ઉપર જોવા મળી. ભરૂચમાં વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા 200 કિલો ફૂલોથી હોલી રસિયા મહોત્સવની ઉજવણી કરાઈ. મોટી સંખ્યામાં વૈષ્ણવ સમાજના લોકો જોડાયા. ઝઘડિયાના રાણીપુરા ઉચેડિયા ગામમાં ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા દરોડા પાડ્યા. 11 ડમ્પરો સહિતના વાહનો જપ્ત કર્યા. મનસુખલાલના પત્રનું નાટક આખરે રંગ લાવી અધિકારીઓએ કાર્યવાહી શરૂ કરી.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.